મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સુરત ટેક્સટાઇલ માર્કેટના વેપારી સાથે 1 કરોડથી વધુની ઠગાઈનો ગંભીર મામલો સામે આવ્યો છે. આશીર્વાદ ટેક્સટાઇલ માર્કેટ, સારોલી ખાતે વ્યવસાય કરતા વેપારી જય ગોહિલ સાથે રૂપિયા 1 કરોડ 11 લાખની ઠગાઈ કરવામાં આવી હોવાનો આરોપ નોંધાયો છે. મળતી માહિતી મુજબ, બીકે સિલ્કના સંચાલક પ્રવીણ ઠુમ્મર અને મિતુલ બુધેલિયા દ્વારા ડાયમંડ સારી સ્ટોનનો કુલ 1 કરોડ 36 લાખનો માલ ખરીદવામાં આવ્યો હતો, જે પૈકી આરોપીઓએ માત્ર રૂપિયા 25 લાખની રકમ પરત આપી હતી, જ્યારે બાકી રકમ રહેતા રૂપિયા 1 કરોડ 11 લાખ આજ દિન સુધી ચૂકવ્યા નથી. ફરિયાદ જય ગોહિલ દ્વારા અનેક વખત ઉઘરાણી કરતા છતાં આરોપીઓએ રકમ પરત આપી નથી. વધુમાં બંને આરોપીઓ દ્વારા વેપારીને ધમકી આપવામાં આવી હોવાનું પણ સામે આવ્યું છે. આરોપીઓ "તારાથી કંઈ થવાનું નથી, પોલીસ અને હાઈકોર્ટ પણ અમારું કંઈ બગાડી શકશે નહીં" તેવી ધમકી આપ્યાનો ફરિયાદમાં ઉલ્લેખ છે. ધમકી આપવાના ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવા સાથે વેપારી જય ગોહિલ દ્વારા બંને આરોપીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. સાથે જ ન્યાયની માંગ કરતા સુરત પોલીસ કમિશનરને લેખિત અરજી પણ આપવામાં આવી છે.
આજે હું કમિશનર કચેરી આવેલો છું રજૂઆત કરવા. આજે અમારે મિતુલભાઈ તથા પ્રવીણભાઈ પાસેથી 1 કરોડ 36 લાખનો માલ આપેલો છે. એમાંથી એમણે અમને 25 લાખ રૂપિયા રિટર્ન આપેલા છે. 1 કરોડ ને 11 લાખ રૂપિયા લેવાના છે. અત્યારે ક્યાંય જવાબ નથી આવતા અને કેસ થયેલો હતો, એમાંથી કોર્ટ જેલમાંથી છૂટીને તરત એમ ધમકી આપે છે કે હવે તમારાથી કાંઈ નહીં થાય અને અત્યારે અમને પૈસાનો કાંઈ જવાબ નથી આપતા.
તમારી શું માંગ છે?
અમારી એ જ માંગ છે કે અમને આ પૈસા અમને પરત મળે. અમે અત્યારે કમિશનર કચેરીએ રજૂઆત કરવા આવેલા છીએ અને અમને આમાં અમને યોગ્ય ન્યાય મળે એવી અમે કમિશનર સાહેબને આજે આવેદનપત્ર આપવાના છીએ.
શું માલ?
હું મટીરિયલની દુકાન ચલાવું છું. વિશ્વાનીતિ મટીરિયલ મારી દુકાનનું નામ છે અને મારે આ મિતુલભાઈ બુધેલિયા પાસે પૈસા લેવાના છે, 16.5 લાખ રૂપિયા. 2.5 વર્ષ થઈ ગયા છે, કાંઈ જવાબ દેતા નથી, કોઈ ફોન ઉપાડતા નથી અને કોઈ જવાબ આપતા નથી. વારંવાર ફોન કરવાથી, મારી પાસે ડિટેલ બધી પણ છે, પણ કોઈ મારો ફોન રિસીવ કરતા નથી. વારંવાર મને પૈસામાં કોઈ જવાબ દેતા નથી. મને યોગ્ય ન્યાય મળે અને મારા જેવા તો કેટલા લોકો છે કે જેના આને જીવન બરબાદ કરી નાખ્યા છે. આ માણસને હું સરકારશ્રીને અપીલ કરું છું, આની માથે કડકને કડક કાર્યવાહી થવી જોઈએ. લોકો તો આનાથી કેસ કરવાથી નહીં ડરે છે આવા તત્વોથી અને લોકોના પૈસા એક વખત લઈ લેવા અને એને ગમે એ રીતે ફસાવવા, આ છે તે છે. આવા વ્યક્તિઓને કોઈ બી હિસાબે કેસ થાય, આ થાય તો તરત છૂટી જાય છે. આને કોઈ કાયદાનો ડર નથી. આની માથે કડક કાર્યવાહી થવી જોઈએ. નાના માણસોના જીવન સમાન નાના મોટા ધંધા કરીને જીવન ગુજારે છે, તો એ માણસો સાથે આ સીટિંગ કરે છે. આના માથે આવા 7થી 8 કેસ ચાલે છે, પણ આને કેમ કોઈ જાતની કડક સજા થતી નથી? અમારી સરકારશ્રીને એવી ન્યાય અપીલ છે. અમને રજૂઆત કરવા આવ્યા છે કમિશનર કચેરીએ કે મને મારા પૈસા પરત મળે અને આ ભાઈ માથે કડક કાર્યવાહી થવી જોઈએ અને આના પછી કોઈ પણ નાનો માણસ આના સકંજામાં ના આવે એવી અમારી.